મેકી દે એને, નકર ભડાકો કરી નાખીશ.
હલે સાહેબ, કઈ ભડાકો બડાકો કરતો નહીં, નકર હું સૌ પેટ મેલો. આ ભાઈને મારી દે મોટો જબર ખોદો. મારા હાથમાં શરીર છે, આનું ડોકું કાપી નાખીશ.
એ સાહેબ, ભડાકો ન કરતા, નકર આ મને મારી નાખશે.
એ વાંધો નહીં, હાલો.
આમ આગળ હાલ, આગળ હાલ. તારા ડોકમાં શું છે? સોનાનો હાર. લાઈ હાર કાઢી દે, નકર આને મારી નાખીશ. લાય લાય લાય, હા એમ કાઢ, હાર કાઢ. કઈ સાલાકી નો કરતા સાહેબ.
ના ના, ઉભો હોવું.
હા.
હાર તો ભલે તે કાઢી લીધો, બાકી એની વીટી નો લેતો હવે.
સારું કર્યું સાહેબ તમે કીધું. હલે ભાઈ, હવે એ વીટી કાઢ, નકર આમ જો કેમ તારી આંગળી કાપી નાખીશ, આંગળી હાલ. હા હા હા, કઈ સાલાકી નો કરતા.
નહીં કરું, નહીં કરું. એ બેન, ઉપાધિ ન કરતા, હું હમણાં એને પકડી લઈશ. તમે ચોકી આવીને હવારે હોનું તમારું લઈ જાયજો.
એ હા. હે ઊભો રે, થાકી રહ્યો હું ભલામણા.
થાકી રહ્યો?
હા.
હા તે ઉભો રે, આમ તું કોઈ નથી જો.
સમજો ભલામણા, સોનાનો હાર લૂંટી લીધો અને એક વીંટી લૂંટી લીધી.
વીટી તો હમણાં તું ભૂલી જતી તો મેં કીધું કાકા.
હારું કાકા તે કીધું, મેં ભારી જ નથી.
જોઈને બાકી આપણો આઈડિયો.
એ આડી સમજો તારો વન નંબર છે ઓ. તારો બાપ આમ તો જો, ઓલો એક માણસ જાતો લાગે છે, હાલીને લૂંટી લે.
હા, એને ડોકમાં જો હોના હાર હી.
હા હા, હાલ પછી ભાગ પાડી લઈશું.
હાલ ચાલ દાદા.
હા પા હાલ્યો આવું હિલા. હા પોગવાયો રાખ હાલ. એ હા.
હલતો નહીં, હલતો નહીં.
એ મેં કીધું એને ભડાકો કરીશ તારી માથે.
સાહેબ ભડાકો ન કરતા, મારી નાખશે નકર મને.
હાલ હાલ, વાંધો નહીં.
હું સૌ પેટ મેલો, માર દે મોટો જબર ગોદો. મારા હાથમાં છે શેરિયાનું, કાપી નાખીશ હું ડોકું.
એ કાપતો નહીં, કાપતો નહીં.
હા તો હલતો ને, સાનું માનું અહીંયા ઊભો રે. હલે સમજો, હું કહું ને એમ કર તો તું બચી જાય.
શું
તારા ગળામાં જે સોનાનો સેન રહ્યો ને એ કાઢીને મને હોપી દે.
સેન
હા લાય, નકર કાપી નાખીશ.
રહ્યો દઉં.
હા હલે, હલતો નહીં. કાઢ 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 કાઢ.
હાલે.
ચેન ભલે તે લઈ લીધો, બાકી વાહી લાગી સમજી પાકીટ રહ્યું ને ઈ નો લેતો.
સારું કર્યું સાહેબ તમે કીધું, હું તો ભૂલી જ ગયો તો. હલે પાકીટ કાઢ.
પણ પાકીટમાં કાંઈ નથી, ખાલી છે.
તે હોનાનો શેન દઈ દીધો, તે પાકીટ નહીં દઈ એક? હે કાઢ નાખું?
ના ના ના.
હા લાય લાય લાય.
આમ જો, ઉપાધિ ન કરતો, હું એને હમણાં જ પકડી લઈશ. તું ચોકી આવીને એને લઈ જજે તારું વસ્તુ.
આ સાહેબ કેવો હતો? મને બસાવતો હતો કે મને લૂંટાવતો હતો, કઈ ખબર ન પડી. હવે એક કામ કરું, પોલીસ ચોકી જવું છે, એ જઈને જ બેવું છે.
હે ઉભો રે ઝાડિયા, હવે ઉભો રે કાકા, ગામ બહાર વી આયા.
હે અરે બાપ રે કાકા, ગામ બારું જ નહીં કરવું ને?
હા. ઠીક, મેં કીધું મારી પાસે લઈને ના ભાગતો ને તું બધુંય.
ના ના કાકા, એવી દગાબાજી હું ન કરું હો. હું કાકા પાકો ભાઈ બનાવતારો.
તે આખું ગામ લૂંટાઈ ગયું,
આખું ગામ લૂંટાઈ ગયું, પૈસા, ગરાણા, ફોન, પાકીટ બાકીટ બધું લૂંટાઈ ગયું, બધું.
બધું લૂંટાઈ ગયું. તે વાંધો ના, હાલ ભાગ પાડવારી હવે.
એટલે ભલામણા અહીંયા ભાગ ન પડે, હાલ આગળ જઈને ભાગ પાડશું.
પણ કાકા હવે ગામ બહાર તો વી હવે અહીંયા કોઈ ન આવે, અહીંયા ભાગ પાડ નાખી હાલ.
એટલે કોક આવી જશે તો.
એટલે નો આવે કાકા,
હા તે વાંધો ને, હાલ અહીંયા ભાગ પાડી.
કેટલું લૂંટ્યું, હાલ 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 દેખાડ.
આમ જો તું, હા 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 હા, અરે બાપ રે, હાલે પૈસા પકડ.
આ હા હા હા, બાપ ના હમા ગામ તો પાલટી હતું હો.
તો ભલામણા આમ જો આ પાકીટ,
આ તારી 40 લાખ નો જ માલ ઈ છે હો બધો થઈને.
આ ફોન, આ પૈસા, ગરાણા, જામો પડી ગયો હો.
આ
હાલ ગણ ગણ બધું થઈને બેનો હરખો ભાગ પાડી લે.
રે રે પાડું.
સાહેબ, સાહેબ,
સલામ.
સાહેબ, મારો કેસ લખો.
હે?
હા.
શું હે?
સાહેબ, એક ચોર હતો ને, મારો હોનાનો સેન અને મારું પાકીટ ચોરીને વહી ગયો.
એટલે તો મારા સાહેબને કેવું છે. હે સાહેબ, બહાર આવો, બહાર આવો.
શું હે?
સાહેબ, મારો કેસ લખો.
થયું શું?
એક ચોર છે ને, મારો હોનાનો સેન અને પાકીટ ચોરીને ભાગી ગયો.
હે?
હા, અને આમ જો, એના ભેગો છે ને તમારો સાહેબ હતો નતો પોલીસ વાળો.
અમારો સાહેબ?
હા.
હવે તારો બાપ, અમે અહીંયા ત્રણ જ સાહેબ, એવી બીજું કોઈ સાહેબ જ નથી.
તો એ કોણ હતું?
હવે મને શું ખબર?
તે ભેગા હતા જ ખરા, એને મને કીધું તું પોલીસ વચ્ચે જા.
હવે એ કોઈક બીજું હોય છે, અમાર ત્રણ સિવાય આ કોઈ સાહેબ જ નથી.
એ તો એ કોણ છે?
સાહેબ,
એ સાહેબ, અમારો કેસ લખો.
શું થયું?
એ અમારા પૈસા ચોરી ગયો.
કોણ?
એ એક કોક જાડિયો જાડિયો હતો ને પોલીસના લુગડા પહેર્યા હતા.
હે?
હા, જે મેં કાલ જ ભેંસ વેચી છે.
અરે બાપરે,
અને મારો હાર ચોરી ગયા.
અરે સોરી ગયા. આ મારો દીકરો આવું કોણ છે? પોલીસના લુગડા પહેર્યા ને એક હારે જાડિયો હે. તમે એને ભાર્યા હે?
હા.
એ કે બાજુ ગયા?
સાહેબ, મારી પાસેથી સેન ને ચોરીને આમ જ જાય વડાઈ.
આમ જ ગયા હે?
હા.
હાલો મને દેખાડો, હાલો.
હાલો.
હાલ જાડિયા, હવે ભાગ હે ને હરખો પડી ગયો હે, આ મારું ની તારું.
ભલામણ હરખા, મને કેમ એવું લાગે કે તારે એક બે તોલા વધુ છે?
હા. ના એલા હરખો જ પાડ્યો કાકા.
ના ના, એક બે તોલા તારે વધુ છે એમાં.
એલા નથી વધુ, હરખો જ પાડ્યો જો ને.
હા તો એક કામ કર.
હા.
ઈ તું મને દઈ દે અને આ તું રાખ હાલ.
એ ના, એવું નથી કરવું કાકા, આઈડીયો મારો હતો તો એક તોલું વધારે આવે તો એમાં તને શું વાંધો છે?
એમ થોડું હાલે ભલામણા, બે નો હરખો ભાગ હતો.
એમ કર, હાલે 1000 રૂપિયા તું રાખ બસ, વધારે.
ના હો, એમ નહીં હાલે હરખા. ભલામણા કાકા, કામ તો બે હરખું જ કર્યું છે ને.
પણ કાકા, આઈડીયો તો મારો હતો ને.
એમ નું હાલે હો.
એમ.
તમારી માને ઊભી ના થાવ. તમારી માને આ પૈસા ગરાણા કોના?
હે, હા, ખોટા હે પૈસા ને ઘરાણા.
ખોટા હે. અને તું ક્યાંનો પોલીસ છો?
હું ક્યાં પોલીસ છું સાહેબ?
તો તારા બાપા પોલીસના લુગડા તો પહેર્યા હે.
હે, આ તો અમે સર્કસમાં જાતા હતા.
સર્કસમાં જતા તો આ બંદૂક ક્યાં લાવ્યો?
હે, આ તો રમકડું સાહેબ, ઓલ ટીલડી you નો ફોડે છોકરા ઈ હે.
તમારી માને એક તો પોલીસના કપડાં પહેરીને ચોરીયું કરો અને પાછા ખોટું બોલો હે. આગળ આય.
સાહેબ, હા, સાહેબ મારો હા, સાહેબ.
હાસુ બોલ, ચોરીયું કરી હતી કે નથી કરી?
હા, કઈ રીતી?
આ કોનો આઈડિયો હતો?
આનો આઈડિયો હતો ને તારો.
તારો બાપ મારો છીનો આડ્યો હતો, સાહેબીનો જ આડ્યો હતો.
હાસુ બોલો.
એ, સાહેબ આમ બે થઈને આઈડિયો કર્યો હતો.
તમારી માને પૈસા ગરાણા લાવો.
હાલ્યો સાહેબ.
ભલા મને મેં તને કીધું તું કે અહીંયા ભાગ નથી પાડવો, જોયું ને પકડી જા ને.
એ મને શું ખબર?
હેલો, આ જીનું હોય ને એને બધાને દઈ દીજો.
અરે બાપ રે.
તારી માને આમ આગળ જ તું.
ઓ બાપા, આ
હાલો, આમ જેલમાં હાલતી ના થાવ બે.
સાહેબ જાવા જો ને.
જાવા દે. તમારી માને એક તો પોલીસના લુગડા પહેરી અને ચોરીયું કરો ને કે જાવા દ્યો ને. હાલ આમ આગળ.
હાલો.
હવે તો તમને બેને હેને આજીવન ઘાલી દેવા જેલમાં.
આજીવન?
હા, આજીવન.
અરે બાપ રે.